સૌરાષ્ટ્રમાં વરસાદી વાતાવરણ વચ્ચે આજથી લોકમેળાનો શુભારંભ થવા જઈ રહ્યો છે. ગત વર્ષે સાતમ આઠમ દરમિયાન ભારે વરસાદના કારણે લોકમેળો ધોવાઈ ગયો હતો, જેના કારણે વેપારીઓને મોટું નુકસાન થયું હતું. આ વર્ષે સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો આજથી Rajkot માં ખુલ્લો મૂકવામાં આવવાનો છે. Rajkot ના પ્રભારી મંત્રી અને કૃષિમંત્રી રાઘવજી પટેલ સાંજે સાડા ચાર વાગે મેળાનું ઉદ્ઘાટન કરવાના છે. આ પ્રસંગે ધારાસભ્યો અને ભાજપના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહેવાના છે. પાંચ દિવસ ચાલનારા મેળામાં સૌરાષ્ટ્રભરમાંથી પંદર લાખથી વધુ લોકો ઉમટી પડશે. આજે સાંજે શૌર્યનો સિંદૂર મેળાનો પણ પ્રારંભ થશે. વરસાદની આગાહી હોવા છતાં ફેરિયાઓથી લઈને મોટા વેપારીઓ સુધી સૌ સારા વેપારની આશા રાખે છે. આ મેળો સૌરાષ્ટ્રની સંસ્કૃતિ અને વેપારનું ભવ્ય આયોજન બનશે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે Rajkot થી સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, આજે મેળાનું ઉદ્ઘાટન થવાનું છે, મેળો લોકો માટે ખુલ્લો મૂકવામાં આવશે, કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
ચોક્કસપણે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે આ જે ભાતેગઢ મેળો છે તેમાં સૌરાષ્ટ્રના તમામ જે લોકો છે તે ભાગ લે છે. જો આ વાત કરવા કરવામાં આવે કે ચૌદ તારીખથી જે અઢાર તારીખ સુધી પાંચ દિવસ સુધી આજે શૌર્યનો સિંદૂર જે નામ આપવામાં આવ્યું છે લોકમેળાનું, અને આ લોકમેળામાં આશરે પાંચ દિવસમાં પંદર લાખથી વધુ લોકો છે તે મેળાને માણે છે અને ઉત્સાહપૂર્વક ઉજવણી છે તે કરતા હોય છે. જો વાત કરવામાં આવે તો પોલીસની, તો પોલીસ દ્વારા જે બે હજારથી વધુ જેટલા પોલીસ જવાનો છે તે રેસકોર્સના મેદાનમાં ખડે પગે બંદોબસ્તમાં રહેશે. તો બીજી તરફ કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે ફાયર વિભાગની ટીમ પણ ખડે પગે રહેશે. જો કહી શકાય કે સૌરાષ્ટ્રનો સૌથી મોટો મેળો છે તે Rajkot ના રેસકોર્સ મેદાનમાં થાય છે અને સૌરાષ્ટ્રવાસીઓ છે આતુરતાથી જે આ લોકમેળાની રાહ જોઈ રહ્યા હતા. શરૂઆતની વાત કરવામાં આવે તો શરૂઆતમાં જે આ મેળો છે તેને જે ચકડોળ છે તે ક્યાંક ને ક્યાંક ચકડોળે ચડી હતી અને રાઇટ્સની મંજૂરી છે તે આપવામાં ન હતી આવી, પરંતુ હવે ધીમે ધીમે જે સેફ્ટી ફીચર્સને લઈને જે ચેકિંગ છે તે કરવામાં આવ્યું હતું અને જે જે હવે ક્યાંક ને ક્યાંક મંજૂરી છે તે આપવામાં આવી છે. તો બીજી તરફ કહી શકાય સૌરાષ્ટ્રના જે મોટા ભાગના લોકો છે તે જે Rajkot ના લોકમેળાની જે મુલાકાત લેતા હોય છે અને આનંદ માણતા હોય છે. જી
જી લકીરાજ, આ વખતે મેળામાં શું નવું હશે, કઈ કઈ વસ્તુ આકર્ષણનું કેન્દ્ર બનશે?
ચોક્કસથી Rajkot ના લોકમેળાનો જે કહી શકાય કે તેમની ચકડોળ છે તે સૌથી ઊંચી હોય છે ને તે તેના જ કારણે લોકો છે તે અહીં આકર્ષતા હોય છે. બીજી તરફ કહી શકાય કે આજ સાડા ચાર વાગ્યાના અરસામાં જે રાઘવજી પટેલ પ્રભારી મંત્રી Rajkot ના છે તેઓ આવશે અને તેની સાથે ધારાસભ્ય સહિતના જે મોટા નેતાઓ છે તે ઉદ્ઘાટનમાં ઉપસ્થિત રહેશે. સાડા ચાર કલાકને જે રાઘવજી પટેલ દ્વારા જે ઉદ્ઘાટન કરવામાં આવશે લોકમેળાનું અને મોટા પ્રમાણમાં લોકો છે તે આ મેળાને માણવા છે તે ઉમટી પડશે. બીજી તરફ સુરક્ષાની વાત કરવામાં આવે તો સુરક્ષામાં ડ્રોન અને વોચ ટાવરથી બાજ નજર છે તે Rajkot શહેર પોલીસ રાખશે.
બે હજાર જેટલા પોલીસ જવાનો છે તે અહીં ઉપસ્થિત રહેશે. તો બીજી તરફ એઆઈ ની મદદ પણ હવે લેવામાં આવી છે. કોઈ પણ ગુનેગાર છે તે ગુનેગાર ન આચરે તે માટે પોલીસ દ્વારા એક મિટિંગ બોલાવીને તમામ જે ગુનેગારોને એકઠા કરવામાં આવ્યા હતા અને તમામને સૂચના છે તે પણ આપવામાં આવી છે કે જ્યાર સુધી આ મેળો શરૂ રહે તે ત્યાર સુધી આ મેળાની આજુબાજુમાં પણ જે ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા જે લોકો છે, આરોપીઓ છે, તેમને ન દેખાવું તેવી કડક કડક સૂચના છે તે આપવામાં આવી છે. એટલે ચોક્કસપણે ટેકનોલોજીનો ઉપયોગ પણ સુરક્ષા માટે કરવામાં આવી રહ્યો છે. જી.
જી જી આભાર લકીરાજ માહિતી આપવા.